ભુજની લોટસ કોલોનીમાં ચાલતી દારૂ જુગારની પ્રવૃત્તિ અંગે મહિલાઓ દ્વારા જનતા રેડ પાડવામાં આવી હતી. જનતા રેડ બાદ લોટસ કોલોનીમાં જે બદીની તકલીફો છે તે અંગે ચોંકાવનારી વિગતો બહાર આવી. ભુજની લોટસ કોલોનીમાં છેલ્લા કેટલાક સમયથી અસામાજિક પ્રવૃત્તિઓ ધમધમી રહી છે. ખાસ કરીને દારૂ જુગાર અને વ્યભિચાર જેવી પ્રવૃત્તિઓએ માઝા મૂકી છે. અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારનું નિરાકરણ નહીં આવતા આખરે લાલીબેન ભાનુભાઈ આદિવાલ પ્રમુખ વાલ્મીકી સમાજ તથા અન્ય વાલ્મીકી સમાજના લોકોએ ગઈકાલે જનતા રેડ કરવામાં આવી હતી. જનતા રેડમાં ખાસ કરીને વસીમ અને વિનોદને પોલીસ દ્વારા પકડવામાં આવ્યા, જ્યારે તેમની સાથે રહેલા બુટલેગરો રાહુલ, વિનોદ, અજય પ્રકાશ વોરાને હજુ પકડવાના બાકી છે. જે પૈકી અજય માથાભારે અને જનૂની વ્યક્તિ હોવાનું જાણવા મળ્યું છે. તે તાત્કાલિક અસરથી તેમને પકડવામાં આવે અને તેમની વિડીયોગ્રાફીને પુરાવા કરવામાં આવે તે પ્રકારની માગણી કરવામાં આવી હતી. ખાસ કરીને બી ડિવિઝન પોલીસ મથકના પોલીસ કર્મીઓ હપ્તા લઈને આ સમગ્ર પ્રવૃત્તિ ચલાવતા હોવાનો આક્ષેપ ભાનુભાઈ લાલીબેન ભાનુભાઈ દ્વારા કરવામાં આવ્યો હતો. ગઈકાલે જનતા રેડ પણ કરવામાં આવી હતી અને સમગ્ર ઘટનાથી પોલીસને વાકેફ કરવામાં આવ્યો હતો. દરમિયાનમાં આજરોજ એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાઠવેલ આવેદનપત્રમાં સમગ્ર ઘટના અંગે તલસ્પર્શી તપાસ થાય અને પગલાં લેવામાં આવે તેવી પણ માંગણીઓ કરવામાં આવી હતી.
મારું નામ ભરત વાઘેલા છે. હું કચ્છ જિલ્લા વાલ્મીકી સમાજની જવાબદારી નિભાવું છું પ્રમુખ તરીકે. મને આજે બપોરના એવો મેસેજ આવ્યો કે અમારે ત્યાં વાલ્મીકી સમાજની અંદર એક અમારા બેન ઉપર હાથ ઉપાડવામાં આવ્યો છે અને મોટા પાયે ઝઘડો થઈ ગયો છે. મેં વિસ્તારનો દોરો કર્યો ત્યારે મને જાણવા મળ્યું કે ઘણા વર્ષોથી ત્યાં દારૂનું દૂષણ ચાલી રહ્યું છે. એને રોક લગાડવા માટે સમાજની મહિલાઓએ જ્યારે અવાજ ઉપાડ્યો ત્યારે આ બેન ઉપર અત્યાચાર થયો અને એના ઉપર હુમલો થયો એવું મને જાણવા મળ્યું. અમે આજે એસપી સાહેબને આ વસ્તુને વાકેફ કર્યા છે. એસપી સાહેબે અમને આશ્વાસન આપ્યું છે, પણ આશ્વાસન અમે અનેક વખત આપેલ છે, પણ હજી સુધી એનો કોઈ નિકાલ થતો નથી. અને આ મીડિયામાં પચાસ વખત આવેલું છે કે ભાઈ વાલ્મીકી નગરની અંદર દારૂનો ધંધો ચાલુ છે, પણ હજી સુધી બંધ થતો નથી. હવે ખરેખર એક જેને કહેવાય ને શરમની મર્યાદા હદ પાર કરી ગઈ છે. દીકરાઓ નાની ઉંમરમાં મરતા રહ્યા છે, શિક્ષણનો અભાવ થઈ રહ્યો છે, કારણ કે ભણતર કરી નથી શકતા, દારૂમાં કોઈ નોકરી રોજગારમાં જઈ નથી શકતા. એના કારણે વાલ્મીકી સમાજની પરિસ્થિતિ અત્યારે બહુ જ વિકટ છે.
મારું નામ લાલીબેન ભાનુભાઈ આદિવાલ છે. હું વાલ્મીકી સમાજની પ્રમુખ છું. મારી સાથે ભરતભાઈ વાઘેલા છે, જે કચ્છ જિલ્લાના પ્રમુખ છે. અમારી માંગ અવારનવાર આપ મીડિયાએ જોયું હશે, સપોર્ટ બી કર્યો હશે. ઘણા ટાઈમ પહેલાં આપણે જે આવેદનપત્રો આપ્યા હતા, લઠ્ઠાકાંડ થયા હતા અને પાછળથી મારવામાં આવ્યું હતું. અને અમારી જે અત્યારે માંગ છે એ એ છે કે દારૂના જે અડ્ડાઓ છે એ ખુલ્લેઆમ ચાલી રહ્યા છે અને અમારે વાલ્મીકીનગરમાં તો એટલું ત્રાસ થઈ ગયું છે, હવે માથા ઉપર આવી ગયો છે કે વચ્ચોવચ્ચ દારૂ વેચાય છે, ખાલી કોથળીઓ નહીં પણ અંગ્રેજી દારૂ બી વેચાય છે, એ બી અમે કાલે રાતના પકડાયું છે. અને જ્યારે પોલીસમાં અમે ફરિયાદ કરવા જઈએ છીએ તો પછી આવી જશે, ગાડી થઈ જશે, બંધ કરાવી દેશું, આવા આશ્વાસનો આપવામાં આવે છે. અને કદાચ ઉहाँથી પહેલાં ફોને થઈ જાય છે. તો મોટા પાયે જે હપ્તાખોરી છે એ બંધ થાય એના માટે અમે ડીએસપી સાહેબને એક આવેદનપત્ર આપ્યું છે. એમને અત્યારે તો અમને આશ્વાસન આપ્યું છે, એમાં કેવું છે કે બદલી થતી આવે છે એટલે નવા આવે એ પહેલી વાર આવ્યા છો એમ કહીને કહી દે છે. પછી અત્યારે અમે કલેક્ટર સાહેબને બી આવેદનપત્ર આપ્યું છે. અમારી જે માંગ છે એ એ છે કે વાલ્મીકી નગરમાંથી ઘણા વર્ષોથી હવે એ ચાલી રહ્યો છે, એ હવે અહીંયાથી જડમૂળથી મટી જવું જોઈએ. અહીંયા દારૂ નામની વસ્તુ કોઈ વેચાવી ન જોઈએ. કચ્છ આખા ગુજરાતમાં વેચાઈ રહ્યો છે. તો હું તો એમ કહું છું કે પોલીસ પોલીસનું જે કામ કરતી હોય ને તો ખરેખર બધી જગ્યાથી એ વસ્તુ જડમૂળથી મટાવી દે એવી માંગ છે. પણ